થરાદમાં શ્રીમાળી બ્રાહ્મણ સમાજના વધુ સાત નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમાજના આઠમા સમૂહ લગ્નોત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ. શ્રી બેતાલીસ ગામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજ વાવ થરાદ દિયોદર ગોળના અમદાવાદ વિભાગ આયોજિત આઠમા સમૂહ લગ્ન ઉત્સવ રવિવારના રોજ જમડા રોડ ઉપર આવેલા ગાયત્રી ગૌસેવા ધામ ખાતે યોજાયો હતો. આ સમૂહ લગ્ન ઉત્સવમાં બ્રાહ્મણ સમાજના સાત નવદંપતીઓએ સપ્તપદીના સાત ફેરા ફરીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ નવદંપતીઓને આશીર્વાદ આપવા શ્રીમાળી બ્રાહ્મણ સમાજના પૂજ્ય મહેશ ભગત મોરારી બાપુ, બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સહિત સમાજના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્ન ઉત્સવના મુખ્ય દાતા હરેશભાઈ દેવસીભાઈ દવે, ઢીમા અમદાવાદ તથા ભોજન સમારંભનો લાભ શાસ્ત્રી બાલકૃષ્ણ અને શાસ્ત્રી રાજેન્દ્ર રઘુનાથજી દવે અમદાવાદ ગાયત્રી પંચાંગ પરિવાર તરફથી લેવામાં આવ્યો હતો. જ્યારે કુમકુમ પત્રિકાના દાતા શુભેચ્છક અજયકુમાર જયંતિલાલ ઓઝા તથા પ્રસંગમાં લાઇટ, સાઉન્ડ, એલઈડી અને તમામ ઇલેક્ટ્રિકના શુભેચ્છક કનકચંદ્ર કેશવલાલ ઓઝા રૈયા હાલ અમદાવાદ તથા લાભ ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફીના દાતા સ્વર્ગીય સરસ્વતીબેન વર્ધીલાલ ઓઝા વડગામડા તથા વરકન્યાને પાનેતર શેરવાનીનો લાભ અમૃતલાલ શાંતિલાલ ત્રિવેદી કારેલી અને મિનરલ વોટરના શુભેચ્છકનો લાભ સુરેશભાઈ મોદી અને પ્રવીણસિંહ રાજપૂત થરાદ દ્વારા લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે અનેક દાતાઓ દ્વારા કન્યાદાન નિમિત્તે સુવર્ણદાન, ચાંદીનો દાન તથા વિવિધ એકતાલીસ જેટલી ભેટ સોગાદોની સરવાણી વહાવી હતી. શ્રીમાળી બ્રાહ્મણ સમાજ વાવ થરાદ દિયોદર ગોળ તથા દાતાઓના સહયોગથી કન્યાદાનને સોના ચાંદીના દાગીના સહિત વિવિધ પ્રકારના કરિયાવરની પણ ભેટ આપવામાં આવી હતી. આ ઉપરાંત સમાજજનોની ઉપસ્થિતિમાં શનિવારની રાત્રે રાસ ગરબા તથા ગીત સંગીતના ભવ્ય કાર્યક્રમનું આયોજન મહાબીર બીટ્સ પાલનપુરના તાલે કરવામાં આવ્યું હતું, જેમાં રવિસિંહ રાજપૂત, વિભા મકવાણા અને મનોજ કુવારિયા સહિત કલાકારોએ રમઝટ મચાવી હતી. જ્યારે રવિવારે ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ, વરઘોડો, વરયાત્રા, સ્વાગત સામૈયું, આશીર્વાદ સમારોહ, કન્યા વિદાય અને મહેંદી રસમ સહિતના પ્રસંગો ભારે ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. સમાજના મહોત્સવમાં સહયોગ આપનાર તમામ દાતાઓનું સન્માન કરાયું હતું. ભૂદેવોના મંત્રોચ્ચાર અને સંગીતની સુરાવલીઓના તાલે નવદંપતીઓએ હસ્તમેળાપ કરી પાણી ગ્રહણ સંસ્કાર ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ શાસ્ત્રી બાલકૃષ્ણ ભા આર દવે તથા પ્રમુખ અજય જે ઓઝા, ગિરીશભાઈ ત્રિવેદી, ભરતભાઈ દવે, ચીનુભાઈ ત્રિવેદી, રાજુભાઈ દવે સહિત ટીમે ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે બહોળી સંખ્યામાં સમાજના પરિવારો ઉપરાંત શ્રીમાળી બ્રાહ્મણ સમાજ વાવ થરાદ દિયોદર ગોળના ભાઈઓ બહેનો અને વિવિધ તાલુકાના વિભાગીય પ્રમુખ અને તેમની ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો અને નવ દંપતીઓએ સુખી લગ્ન જીવનના આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. સમાજના અનેક દાતાઓએ રોકડ ઉપરાંત વિવિધ ભેટ સોગાદોની પણ ભેટો આપી હતી.
બેતાલીસ ગામ વાવ, થરાદ, દિયોદર, અમદાવાદ ગોળ તરફથી આઠમો સમૂહલગ્ન મહોત્સવ યોજાઈ રહ્યો છે અને મહોત્સવની અંદર સાત દીકરીઓના અહીંયા સરસ મંગળ ફેરાની તૈયારી થઈ રહી છે. એક બાજુ જમણવાર ચાલી રહ્યો છે, એક બાજુ મંગળ ફેરાની તૈયારી થઈ રહી છે અને માનવ મહેરામણ બ્રહ્મપુરીની અંદર, ગૌલોક ધામની અંદર માનવ મહેરામણ ઉમળાયું છે. જગ્યા નથી, એકદમ ખચોખચ ભરેલા છે. ખૂબ ઉમળકાથી લોકો પધાર્યા છે અને દીકરીઓને આશીર્વાદ આપવા માટે તત્પર થઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર સર્વનો અને તમામ પધારેલા મહેમાનોનું સ્વાગત છે અને માતાજી કરે અને આના પછીના ભવ્યાતિ ભવ્ય પ્રસંગો અમદાવાદ યુવક મંડળ અમદાવાદ વિભાગ દ્વારા થતા રહે એવી માતાજીને પ્રાર્થના. અસ્તુ.